Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે દૂધીના મુઠિયા બનાવીશું. તો આ મુઠિયા એકદમ પોચા અને જારીદાર તૈયાર થાય છે અને તેની સાથે એક કિચનની ટિપ્સ પણ તમારી સાથે શેર કરીશ. તો ચાલો આ દૂધીના મુઠિયાની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
આજે આપણે દૂધીના સરસ મજાના પોચા અને જારીદાર એવા આપણે સરસ દૂધીના મુઠિયા બનાવીશું. તો એના માટે મેં છે ને કૂણી એવી એક દૂધી લીધી છે. તો આ દૂધીને છે ને આપણે ઉપરની છાલ ઉતારી અને ખમણી નાખશું. આ દૂધીનો છે ને આ ડીટિયાના ભાગ હોય ને એને કાઢી લઈશું આપણે, અને છે ને નાના નાના આપણે ટુકડા કરી લઈશું આ રીતે. અને આ દૂધીને છે ને આપણે ખમણી લઈશું. આપણે દૂધીને છે ને સરસ ખમણી નાખી છે. અને મારો વિડીયો છે ને એન્ડ તક જોજો તમે. તો દૂધીના મુઠિયા આપણે બનાવવા માટે કેવી રીતે એની સાવચેતી રાખવાની અને પોચા જારીદાર કેવી રીતે બને છે એ હું તમને છેલ્લે એન્ડમાં જણાવીશ. તો હવે આમાં મસાલા કરી લઈએ આપણે. તો એમાં આપણે લીલું મરચું કટ કરેલું છે એને એડ કરશું અને થોડી આપણે કોથમીર એડ કરશું. આપણે 1 ચમચી લાલ મરચું લઈશું, તો આ કાશ્મીરી લાલ મરચું છે. અને થોડી આપણે હળદર લઈશું અને થોડી આપણે હિંગ એડ કરશું. 1 ચમચી આપણે નિમક એડ કરશું અને એક આખા લીંબુનો રસ આપણે એડ કરશું. આ મુઠિયા છે ને આપણે સરસ ખટમીઠા બનાવવાના છે, તો એના માટે આપણે 2 ચમચી ખાંડ એડ કરશું. લીંબુને બેલેન્સ કરવા માટે આપણે ખાંડ 2 ચમચી એડ કરી. 2 ચમચી જેટલું આપણે તેલ એડ કરશું અને થોડો આપણે ખાવાના સોડા એડ કરશું અને 2 ચમચી આપણે દહીં એડ કરશું. આ મુઠિયા બનાવવા માટે આપણે બધા મસાલા સરસ કરી લીધા છે દૂધીમાં જ. તો મેં છે ને આ ત્રણેય લોટ લીધા છે. તો એમાં બાજરાનો લોટ છે, ઘઉંનો લોટ કરકરો છે અને ચણાનો લોટ છે. આ ત્રણેય લોટ આપણે મિક્સ કરીને આપણે એડ કરી દઈશું અંદર.
તો મેં ત્રણેયની ક્વોન્ટિટી એક સરખી લીધી છે, તમે વધારે કે ઓછી લઈ શકો. હવે છે ને આ બધા મિશ્રણને છે ને આપણે લોટ જોડે અને આ દૂધી જોડે આપણે બધું સરસ એકદમ મસાલા મિક્સ કરી લઈશું. તો દૂધીમાં પાણી છૂટે છે હંમેશા, એટલે આપણે પાણી જરૂર પડે તો જ એડ કરવાનું, નહીંતર એડ કરવાનું નહીં થાય. અને કેવું મિશ્રણ મુઠિયા માટેનું રાખવું તે પણ હું જણાવીશ તમને. આપણે દૂધીમાં બધા લોટ અને મસાલા સરસ મિક્સ થઈ ગયા છે. તો આ સ્ટેજ ઉપર તમારે નિમક કે લીંબુ કે ખાંડ કાંઈ ઓછું હોય તો એડ કરવાનું, કારણ કે આમાં મસાલા ચડિયાતો હોય તો જ મુઠિયા સરસ લાગે. અને હંમેશા છે આટલું ઢીલું જ રાખવાનું. જો કઠણ હશે તો તમારે થોડું પાણી એડ કરવાનું, નહીં તો શું મુઠિયા કઠણ થાય. આ છે ને એકદમ સોફ્ટ મુઠિયા થશે આટલું ઢીલું હશે ને તો. અને દૂધીમાં છે ને હંમેશા પાણી રિલીઝ થાય છે, તો આપણે પાણી ન નાખીએ તો ચાલે. આમાં મેં પાણી જરા પણ ઉપયોગ નથી કર્યો. હવે છે ને આપણે મુઠિયા વારી અને સ્ટેન્ડમાં આપણે મૂકી દઈશું બાફવા માટે. હવે છે ને મેં એક વાટકીમાં તેલ લીધું છે. આપણે મુઠિયા વારીને ત્યારે છે ને હાથ થોડો તેલવાળો કરી દેવાનો. હવે છે ને આપણે થોડું મિશ્રણ લઈશું હાથમાં અને આ રીતે વારી અને આપણે સ્ટેન્ડમાં મૂકતા જશું. તો મેં છે ને કઢાઈ રાખી છે, ગરમ કરવા માટે મૂકી છે, અને એની ઉપર નીચે કાંઠો રાખી પાણી મૂકી અને સ્ટેન્ડ રાખ્યું છે જારીવાળું, એની ઉપર મેં મુઠિયા મૂકી દીધા બાફવા માટે. હવે છે ને 15 મિનિટ માટે આપણે કૂક કરશું ઢાંકીને. હવે છે ને 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ. તો એકદમ સરસ બધેથી ફાટી ગયા છે. તો આપણે છે ને મુઠિયા ચડી ગયા છે, તોય એકવાર આપણે ચેક કરી લઈએ. જો એકદમ ક્લીન આવે છે આપણી છરી. તો આપણે છે ને મુઠિયા તૈયાર છે. હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈએ અને ઠંડા કરવા માટે રાખી દઈશું. આપણા મુઠિયા છે ને એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો હંમેશા છે ને ઠંડા થાય પછી જ કટિંગ કરવાનું મુઠિયાનું. જો આ રીતે જારીદાર એકદમ સરસ મુઠિયા તૈયાર થયા છે. તો આ રીતે આપણે પતલા પતલા કટિંગ કરી લઈશું બધા મુઠિયાનું.
આપણે એકદમ સરસ જારીદાર આપણા મુઠિયા તૈયાર છે, પોચા રૂ જેવા. હવે આ મુઠિયાનો છે ને આપણે વઘાર કરી લઈશું. મુઠિયાનો વઘાર કરવા માટે એક પેન રાખ્યું છે અને ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે તેમાં 2 ચમચી જેટલું તેલ એડ કરશું. તો આમાં થોડું તેલની ક્વોન્ટિટી વધારે હોય તો સારા લાગે. આપણે અડધી ચમચી રાઈ એડ કરશું, અડધી ચમચી આપણે તલ એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું, મીઠા લીમડાના પાન એડ કરશું અને લીલું મરચું કટ કરેલું છે તેને પણ આપણે એડ કરી દઈશું. આપણો વઘાર સરસ આવી જાય એટલે તરત જ આ મુઠિયા એડ કરી દઈશું આપણે. અને મુઠિયાને છે ને આપણે હળવા હાથે હલાવી લઈશું આ રીતે ઉપર નીચે કરતા. આપણા મુઠિયા છે ને એકદમ સરસ વઘારાઈ ગયા છે. તો હવે ગેસ બંધ કરીને આપણે સર્વ કરશું. આપણે છે ને એકદમ પોચા અને જારીદાર એવા સરસ મજાના મુઠિયા બનાવ્યા. જો એકદમ સરસ આપણો ભૂકો થઈ જાય છે મુઠિયાનો. તો હું તમારી સાથે એક ટિપ્સ પણ શેર કરીશ મુઠિયા માટેની. તો જો મુઠિયા તમે બનાવો તો હંમેશા હે ને ઢીલો લોટ રાખવાનો, તો જ તમારા જારીદાર અને પોચા મુઠિયા બનશે. અને મુઠિયા બનાવવા માટે હંમેશા છે ને 3 લોટનો જ મિક્સ કરીને ઉપયોગ કરવાનો. તમે એકલા ચણાના લોટના પણ બનાવી શકો, પણ 3 લોટ મિક્સ કરો તો એકદમ સરસ આપણા થાય અને મસાલા પણ એમાં ચડિયાતા જ હોય છે. તો આપણા મુઠિયા એકદમ સરસ તૈયાર છે. તો જો મારા મુઠિયાની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ મુઠિયાની રેસીપી તમને કેવી લાગી. Thank you.